આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, બેટા તારે જે ગ્રંથ લખવાનો હતો એ પૂરો થઈ ગયો. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને કોઈ લેખકના અનુસંધાનની વાત કહે છે અને આ વાત વિશ્વના ઉત્તમ લેખક ટોડરમલ, જેના વિશે મારે વાત કરવી છે. ઘણાએ આનું નામ સાંભળ્યું હશે, કેટલીય બુકો એણે લખી, વિશ્વ લેવલ ઉપર બુકો લખી, પણ એક પ્રસંગના અનુસંધાનમાં મારે આ વાત કરવી છે. બહુ વિદ્વાન હતા, પોતાની પાસે પુસ્તકો ખૂબ રાખતા, પુસ્તકો વાંચતા અને એ પુસ્તકો વાંચી વાંચી પોતાના અનુભવ ઉપરથી એણે અનેક લેખો, અનેક માનો કે કોઈ પુસ્તકો લખ્યા અને એ પુસ્તકોના આધાર ઉપરથી એ વિશ્વની અંદર પ્રસિદ્ધ થયા. કોઈ એક વખતે એને એક બહુ સારો ગ્રંથ લખવો હતો અને એ ગ્રંથનું નામ મોક્ષ માર્ગ. ટોડરમલ એ મોક્ષ માર્ગના જે પુસ્તક લખ્યો એના ઉપરથી વિશ્વની અંદર બહુ આગળ વધ્યો. આખા વિશ્વમાં એ અંક છે એ ખૂબ ઉત્તમ પ્રકારનો થયો અને એને લખવો તો એણે વિચાર કર્યો, જેટલા જરૂરી માર્ગદર્શન આપતા પુસ્તકો ભેગા કર્યા, આયોજન કર્યું, કયું ચેપ્ટર પહેલાં પછી એમ કરતાં કરતાં એણે ઘણા દિવસો સુધી આયોજન કર્યું અને પછી એક દિવસ એણે બરોબર ઈશ્વરને પ્રાર્થના કરી અને લખવાની શરૂઆત કરી. લખતા લખતા રોજ સવારમાં લખે, સાંજે લખે, જ્યારે ફ્રી ત્યારે લખે અને લગભગ મહિનાઓ સુધી એણે લખતા ગયા, લખતા જ ગયા. અને એક વખત જમવા બેઠા હતા ત્યારે એની માતાને સામે બેઠા. ટોડરમલે એક બટકું લીધું તો એમાં મીઠું જ નહોતું, એટલે એને એમ થયું કે મીઠું નાખતા ભૂલી ગયા લાગે છે મારી માં. એણે બીજું બટકું લીધું તો એમાં એને મજા ન આવી, એટલે તરત જ રેવાયું નહીં ને એણે એમ કીધું કે આ જે તમે બનાવ્યું છે એમાં મીઠું એકેયમાં નથી, તમે જોયું નથી કે? એટલે એની મા છે થોડા ગંભીર બની ગયા. ગંભીર બની ગયા એટલે ટોડરમલને એમ થયું કે મારી માતાને ખોટું લાગ્યું છે, ખરાબ લાગ્યું છે. એટલે ફરીવાર એણે એમ કીધું કે મારે તમને કોઈ ખોટું લગાડવું નથી, આ તો હું માત્ર જાણ કરું છું કે આમાં મીઠું નથી એની અંદર. ત્યારે એની માતાએ એમ કીધું કે બેટા, તારો જે ગ્રંથ લખાવાનો હતો એ પૂરો થઈ ગયો આજે.
એટલે ટોડરમલે એમ કીધું કે તમને કેમ ખબર પડી? મેં તો કોઈને વાત પણ કરી નથી અને હકીકતમાં ગ્રંથ આજે પૂરો થઈ ગયો છે એ હકીકત છે. ત્યારે એણે એની માતાએ એમ કીધું કે તું જ્યાં સુધી લખતો હતો ને ત્યાં સુધી તું અમારી સામે નહોતો જોતો, અમારું ધ્યાન પણ નહોતા રાખતા. એમનેમ તારા ધૂનમાં ધૂનમાં તું લખતો સવાર સાંજ, જમ્યો છે કે નથી જમ્યો એની પણ તું દરકાર કરતો નહીં. અને હું છે ને જાણી જોઈ અને થોડી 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 ક્ષતિ રાખતી જમવામાં, પણ તે કોઈ દી ફરિયાદ કરી નથી. કોકવાર ચટણી વધારે નાખી દઉં, કોકવાર મીઠું વધારે નાખી દઉં, કોકવાર તેલ વધારે નાખું, પણ થોડું થોડું તને નુકસાન રહે. પણ તે કોઈ દિવસ કીધું નહોતું કે આજે ચટણી વધારે છે, કે આજે મીઠું વધારે છે, કે આજે તેલ વધારે છે. અને આજે તે કીધું એટલે મને એમ લાગે છે કે તે ખરેખર આજે ગ્રંથ પૂરો કર્યો એટલે તારા મગજ ઉપરથી ટેન્શન વયું ગયું અને હવે તને ખરેખર સાચું જમવાની ભૂમિકાનો ખ્યાલ આવ્યો. ત્યારે ટોડરમલે કીધું કે મારી મા તરીકે ઊભા થઈ તરત જ માને પગે લાગે છે અને બતમાં ભરી લે છે કે તું મારી મા છો, તું મને એક એક બાબતમાં ઓળખાશ. મારો ગ્રંથ મેં શરૂ કર્યો ત્યારે તને ખબર છે અને મારો ગ્રંથ પૂરો થયો તેથી કોઈને ખબર નહોતી અને તે મને એમ કીધું કે ત્યાં આ ગ્રંથ પૂરો કરી નાખ્યો છે. અને એ ભૂમિકા ઉપર ટોડરમલ એમ કહે છે કે મારા જીવનમાં હું જ્યારે પુસ્તક લખવા બેસું છું ત્યારે મારું મન એટલું બધું એકાગ્ર બને છે, એટલું બધું એની અંદર ખૂંચી જાય છે કે મને આસપાસની કોઈ પણ વસ્તુ મને ખબર નથી પડતી. ન્યૂટન એમ કહેતા ને કે મને પોતાને જ્યારે સંશોધન હું કરું ને ત્યારે મારે જમવાનું પણ મને યાદ ન હતું, હું જમ્યો છું કે કેમ એ પણ મને ખબર ન પડતી. એના જેવી જ વાત ટોડરમલની છે. અને એ ટોડરમલને જ્યારે ખબર પડી કે આજે મીઠું નથી ત્યારે એની માતાને ખબર પડી કે તે આજ પુસ્તક પૂરું કર્યું છે. આ પુસ્તક બહુ મોટું મોક્ષ માર્ગનું પુસ્તક, અને એ પુસ્તક તો કદાચ વાંચવામાં તો મને નથી આવ્યું, પણ એ પુસ્તક વિશેની માહિતી મને ખૂબ ખબર છે. જો ક્યારેક પણ એ પુસ્તક મળશે તો વાંચવાનો પ્રયત્ન કરીશ. પણ મારે એ પુસ્તક વાંચવા કરતાં પણ એ પુસ્તક લખવા માટે ટોડરમલની જે એકાગ્રતા હતી એ એકાગ્રતાની ભૂમિકા ઉપર મારે વાત કરવી છે. મારે સૌ વિદ્યાર્થીઓને કહેવું છે, મારે સૌ યુવાનોને કહેવું છે કે તમે કોઈ પણ કામ કરતા હો ત્યારે આ ટોડરમલની જેમ એકાગ્ર બની જાઓ. પછી વાંચવાનું હોય, તમારું પોતાનું કામ હોય, તમે વાંચતા હો, તમે પેપર લખતા હો, તમે કોઈ નોટ લખતા હો, ત્યારે તમે ખોવાઈ જાઓ. અને જો ખોવાઈ જશો તો તમે ઊંચા લેવલ ઉપર પહોંચશો, જેમ ટોડરમલ પહોંચ્યા. કદાચ તમે કોઈ કામ કરતા હો, વૈજ્ઞાનિકો જ્યારે કામ કરે છે ત્યારે એને ખબર નથી રહેતી કે દિવસ છે કે રાત.
હું આજે જમ્યો છું કે નથી જમ્યો, ત્યારે વૈજ્ઞાનિક બની શકે છે. સ્પોર્ટ્સમેન છે એ પોતાના એકાગ્રતાથી જો રમવાની શરૂઆત કરે તો આજુબાજુ એને જોનારા કેટલા છે, કેટલા રાડો પડે છે, શું કરે છે, એને કાંઈ ખબર ન પડે. અને જો એ એમાં ખબર એને પડતી હોય તો એ વહેલો આઉટ થઈ જાય, રમત ગમે તે હોય. અને આ ભૂમિકા ઉપર મારે માત્ર યુવા પેઢીને એકાગ્ર બનવા માટેની ભૂમિકાનો સંદેશો આપવા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌ કોઈ આગળ વધે એવી શુભ ભાવના સાથે ધન્યવાદ.